કેમ છો મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે મારી ચેનલ સ્વાદની જમાવટમાં. આજે હું લઈને આવી છું આ શિયાળાની એકદમ ખાસ રેસીપી, જે છે ઊંધિયું. જે બધાને એવું છે કે ઊંધિયું બનાવવું ખૂબ જ અઘરું છે, પણ જરાય અઘરું નથી. આ વિડીયોમાં હું તમને સરસ મજાની ટિપ્સ સાથે ઊંધિયું કેમ બનાવવું, જલ્દી કઈ રીતે બનાવવું એ પણ શીખવીશ. જોઈ લઈએ કઈ રીતે બનાવીએ. તો સૌપ્રથમ આપણે બધા શાક બાફી લેવાના છે. શાકમાં હું લઉં છું દૂધી, બટેટા, વટાણા, વાલોર, કોબી, ગુવાર અને ફ્લાવર. હવે આપણે બધા શાકને કુકરમાં એડ કરી દેવાના છે. સાથે 5 ચમચી મીઠું, 5 ચમચી હળદર અને 1 ગ્લાસ પાણી ઉમેરવાનું છે. શાક આપણે ધીમા ગેસે 2 સીટી વગાડશું, જેથી શાક સરસ રીતે ચડી જશે. આ રેસીપી શિયાળામાં એટલે બનતી હોય છે કારણ કે શિયાળામાં શાક ખૂબ જ સરસ મળતું હોય છે અને આ રેસીપીમાં શાક સૌથી વધારે જોઈએ છે, જેથી આપણે શિયાળાની સ્પેશિયલ વાનગી છે આ. હવે આપણે મુઠિયાની તૈયારી કરી લેવાની છે. એના માટે આપણે એક લોયામાં 3 ચમચા જેટલો ચણાનો લોટ ઉમેરવાનો છે. સાથે અહીંયા હું ઘઉંનો કરકરો લોટ એટલે ભાખરીનો લોટ લઉં છું 1 ચમચો, જેનાથી મુઠિયા સરસ ક્રિસ્પી બનશે. સાથે પોણી ચમચી જેટલું મીઠું, તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી શકો છો. 5 ચમચી જેટલું હિંગ, અડધી ચમચી હળદર. આમાં બધો મસાલા એકદમ ચડિયાતો કરવાનો છે, તો જ મુઠિયા એકદમ ટેસ્ટી લાગશે. તીખું જેટલું ભાવતું હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. હું અહીં 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ખાંડ, અડધી ચમચી ગરમ મસાલો, સાથે સાજીના ફૂલ એડ કરું છું અડધી ચમચીથી થોડા ઓછા. એની ઉપર આપણે અડધા લીંબુનો રસ નાખવાનો છે. સાથે મેં અહીંયા મેથીને સરસ રીતે સુધારી અને ધોઈ લીધી છે અને એ આમાં ઉમેરું છું. મોણનું માપનું ખાસ ધ્યાન રાખવાનું છે. મોણ અહીંયા હું 2 ચમચા જેટલું એડ કરું છું. અને હવે મુઠિયા માટેનો લોટ બાંધી લઈએ છીએ. લોટ બાંધવામાં પાણીની જરૂર પડે તો જ પાણી ઉમેરવાનું છે અને ધ્યાનથી ઉમેરવાનું છે. લોટ એકદમ ઢીલો ન થવો જોઈએ, બહુ કઠણ પણ ના હોવો જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને અહીંયા આપણે પોલા પોલા હાથે મુઠિયા વાળી લેવાના છે. મુઠિયા આપણે મીડિયમ સાઇઝના જ વાળશું, બહુ મોટા નહીં વાળીએ, કારણ કે જ્યારે આપણે મુઠિયા તળશું તરત એની સાઇઝ ફૂલીને વધી જશે, એટલે મુઠિયા બહુ મોટા આપણે નહીં કરીએ. એક ખાસ ધ્યાન રાખવાનું છે, પોલા પોલા હાથે વાળવાના છે. જો તમે ભાર દઈને એને વાળશો તો એ સરખા ફૂલશે નહીં. આમાં તમને મુઠિયામાં એના ટેક્સચરમાં ક્રેક્સ દેખાતી હશે, એટલા માટે કે તેલમાં એ સરસ રીતે તળાઈ જઈને અંદરથી કાચા ના રહે. હવે આપણે ધીમા ગેસે મુઠિયાને તળી લેવાના છે. ગેસ તમે ધીમોથી મીડિયમ રાખી શકો છો, ફૂલ ગેસ નથી રાખવાનો. ફૂલ ગેસથી તરત કલર બદલી જશે, પણ એ એકદમ તળાણા નહીં હોય ને અંદરથી કાચા લાગશે, એટલે આપણે ગેસ મીડિયમ રાખશું કાં ધીમો રાખશું. મુઠિયા આપણે એકદમ સરસ રીતે તળાઈ ગયા છે.
હવે આપણે એની ગ્રેવી બનાવવાની છે. તો એના માટે અહીં આપણે લીધા છે ટમેટાં, કેપ્સિકમ, લીલા મરચાં, તીખી મિરચી લીધી છે અને લસણ. એને આપણે મિક્સરના જારમાં બધું એડ કરીને પ્યુરી કરી લીધી છે. હવે એક મોટા લોયામાં તેલ ઉમેરવાનું છે. તેલ આમાં ઝાઝું જોઈએ છે, 2થી 3 ચમચા જેટલું અહીંયા હું તેલ ઉમેરીશ. જે તમે મુઠિયા તળ્યા છે એ તેલ પણ તમે આમાં ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા એ જ તેલ ઉપયોગ કર્યું છે. એમાં આપણે સૂકું લાલ મરચું અને તમાલપાન એડ કરીએ, સાથે 5 ચમચી જેટલી હિંગ. હવે સમય થઈ ગયો છે આજની કુકિંગ ટીપનો. આપણા ઘરની ડેલી રસોઈમાં આપણે ઘણીવાર બટેટાનું શાક, કોબી બટેટાનું શાક બનાવતા હોય છે, જેમાં આપણને થોડો રસો ઘટ ભાવતો હોય છે, જેના માટે આપણે રસોઈમાં ધાણા જીરું ઉમેરતા હોય છે, જેનાથી શાક કાળું પડી જવાની શક્યતા છે. તો આ એક ટીપ છે, જ્યારે પણ તમે હવે શાક બનાવો બટેટાનું, તેમાં ધાણા જીરુંની બદલે પૌવાનો ભૂકો ઉમેરો અને જો ધાણા જીરું ઉમેરવું છે તો બાફવામાં નહીં ઉમેરો. જ્યારે શાક બફાઈ જાય અને પછી ગરમ કરતા હોય ત્યારે છેલ્લે ધાણા જીરું ઉમેરવાનું, જેથી શાક કાળું પણ નહીં પડે અને પૌવાના ભૂકાથી પણ એ જ ટેક્સચર આવશે અને પૌવાનો ભૂકાનો કોઈ ટેસ્ટ નથી હોતો, એટલે તમારી રસોઈનો ટેસ્ટ પણ ચેન્જ નહીં થાય. તો આ હતી આજની કુકિંગ ટીપ. હવે આપણે એમાં લીમડો ઉમેર્યો છે અને સાથે જે ટમેટાની પ્યુરી બનાવેલી એ ઉમેરી છે. પ્યુરીને એકદમ ધીમા ગેસે ચડવા દેવાની છે. પ્યુરીને 5થી 7 મિનિટ ચડી જાય પછી એમાં આપણે બધા મસાલા ઉમેરશું. અડધી ચમચી જેટલું હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ખાંડ. ટમેટાની પોતાની જ ખટાશ હોય છે, ગ્રેવી ખાટી ન લાગે એના માટે હું 1 ચમચી ખાંડ ઉમેરું છું, જેથી કરીને ગ્રેવી બેલેન્સ થઈ જાય. પછી મેં ઉમેર્યું છે 1 ચમચી દાળિયાની દાળનો ભૂક્કો, જેનાથી ટેક્સચર શાકનું ખૂબ સરસ આવે છે. રસો થોડો ઘટ થઈ જાય છે. એને હવે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. પછી મેં ઉમેર્યું છે 5 ચમચી જેટલો ગરમ મસાલો. ગરમ મસાલાનો ટેસ્ટ આમાં ખૂબ સરસ લાગે છે. અને સાથે મેં અહીં ઉમેર્યું છે મેગી મસાલો, જે ઓપ્શનલ છે, ટેસ્ટ એનો ભાવતો હોય તો એડ કરી શકાય છે. મેગી મસાલો એડ કર્યો છે અડધી ચમચી. હવે આપણે આમાં જે શાક બાફીને રાખેલું છે એ ઉમેરવાનું છે. શાકમાં જે પાણી છે એ રહેવા દેવાનું છે, એના સાથે જ આપણે આમાં ઉમેરી દેવાનું છે, પાણી કાઢવાનું નથી, કારણ કે જ્યારે આપણે આમાં મુઠિયા એડ કરશું તો મુઠિયા પાણી પી જશે, સોફ્ટ થઈ જશે. એના માટે આપણે અહીં પાણી હજી ઉમેરવું જ પડશે, એટલે આપણે શાકનું પાણી નહીં કાઢીએ.
શાક નાખ્યું છે એના ભાગનું મરચું પણ ઉમેરવું પડશે, એટલે 1 ચમચી મરચું, 5 ચમચી પાછી હળદર ઉમેરી દઈએ. મેં તમને પહેલાં જ કીધું, ઊંધિયામાં સ્વાદ એકદમ સરસ મસાલાનો આવવો જોઈએ, એટલે આપણે અહીંયા બધા મસાલા એકદમ સરસ રીતે ઉમેરવાના છે. અને ઊંધિયું તીખું સરસ લાગે છે એટલે મરચું પણ થોડું વધારે ઉમેરવું છે. તેલની જરૂર પડી એટલે આપણે અહીંયા તેલને ગરમ કરીને આમાં ઉમેરવાનું છે. તેલ ગરમ હોય એનાથી શું થશે કે શાકનો કલર એકદમ સરસ આવશે. શાક એકદમ સરસ આમાં ચડી ગયું છે ગ્રેવી સાથે. હવે એમાં પાણી ઉમેરવાનું છે. પાણી પણ અહીંયા હું ગરમ કરીને જ ઉમેરીશ, જેથી શાકનો કલર ઇન્ટેક રહેશે, એકદમ જળવાઈ રહેશે. સ્વાદ પ્રમાણે જરૂર પડે એટલે મીઠું. ગેસ આપણે અહીંયા ધીમો જ રાખવાનો છે. હવે આપણે આમાં બધા આપણે જે મુઠિયા બનાવેલા છે એ ઉમેરશું. મુઠિયા બનાવતી વખતે પણ જો તમારે ઘઉંનો જાડો લોટ, કરકરો લોટ જે આપણે એડ કર્યો છે નથી એડ કરવો, તો એની બદલે તમે રવો પણ એડ કરી શકો છો અને ઘઉંનો લોટ થોડો ને થોડો રવો એવી રીતે પણ એડ કરી શકો છો, એ ઓપ્શનલ છે. રવાથી પણ મુઠિયાનું ટેક્સચર ખૂબ સરસ રહે છે. ઘણા લોકોના ઘરમાં મુઠિયા બાફીને કરાતા હોય છે, તો એની રેસીપી પણ હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. બાફેલા મુઠિયાનું ઊંધિયું પણ ખૂબ સરસ લાગે છે. અને જ્યારે તમે જમવા બેસો એની અડધી કલાક પહેલાં જ આપણે શાકમાં મુઠિયા નાખી દેવાના છે, જેથી મુઠિયા એકદમ સરસ સોફ્ટ થઈ જાય અને એને 15 મિનિટ માટે ગેસ પર ચડવા દેવાનો છે. છેલ્લે આમાં આપણે ભરેલા મરચાં, જે મેં મુઠિયાનો જે મસાલો બનાવેલો છે એ જ મેં મરચાંની અંદર ભર્યા છે. મરચાંને થોડા ફ્રાય કરી લીધા છે. મરચાં એડ કર્યા છે ને સાથે ડુંગળી એડ કરેલી છે. તો આ આપણું ઊંધિયું તૈયાર છે. હવે આપણે એને સર્વ કરશું. તો છે ને મિત્રો, ઊંધિયું બનાવવું ખૂબ જ સહેલું. તો આ રેસીપી તમે તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો ને મને કોમેન્ટ્સમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. ને હા મિત્રો, જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, તમારા ફેમિલીમાં બધાને શેર કરજો.